હેલો મિત્રો, Progress Kitchenમાં આપણું સ્વાગત છે. આજે બનાવીશું આપણે કોકોનટ કૂકીઝ. આ કૂકીઝ તમે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવી શકશો અને જો એકવાર બનાવશો તો કોઈ નહીં કહી શકે કે આ ઘરે બનાવેલી કૂકીઝ છે. તે એટલી જ સોફ્ટ અને એટલી સ્વાદિષ્ટ બનશે અને એટલી હેલ્ધી પણ બનશે. કોકોનટ કૂકીઝ બનાવવા માટે આપણે પાંચ ચમચી ઘી લઈ લઈશું. ઘી આપણે આ રીતે એકદમ જામેલું લેવાનું છે, જામેલું, અને આવી રીતે આપણે આખી પાંચ ચમચી ભરીને ઘી લેવાનું છે. જો આ ઘી તમે મેલ્ટ હશે એ પ્રમાણે લેશો તો તમારું માપ બરાબર નહીં બને, એટલે આ રીતે જામેલું જ આપણે ઘી લઈશું. ઘીની જગ્યાએ તમે બટર પણ વાપરી શકો, પણ આ કૂકીઝ બનાવવામાં આપણે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ નહીં કરી શકીએ. તો હવે આપણે એક કપ દળેલી ખાંડ લઈ લેશું. જે ખાંડ આપણે રેગ્યુલર ઘરમાં હોય તે જ પીસીને મેં રેડી કરેલી છે. જો આપણે એનું માપ કરવું હોય તો આ એક કપ માપ છે અને ઘરની કોઈ પણ વાટકીથી પણ આપણે આનું માપ સેટ કરી શકીએ. તો આ ખાંડને આપણે ઘી સાથે મિક્સ કરીશું. ઘી સાથે આ રીતે એને આપણે મિક્સ કરી દેવાની છે અને એકદમ ફેંટી લેવાની છે. ઘી અને ખાંડ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને આ રીતે એક જ દિશામાં દસથી પંદર મિનિટ માટે ફેંટી લઈશું. આપણે આઠથી દસ મિનિટ માટે ખાંડ અને ઘીને આપણે ફેંટી લીધું છે. તો ફેંટતા એ એકદમ વ્હાઈટ થઈ ગયું છે અને એકદમ ફ્લફી પણ થઈ ગયું છે. તમે બંને સ્ક્રીનમાં જોઈ શકો છો કે પહેલાં જે હતું તે એકદમ યલો ટાઈપનો કલર હતો અને આ આપણે જે ફેંટી લીધા પછીનો વ્હાઈટ એકદમ કલર વ્હાઈટ થઈ જાય છે અને તે એકદમ ફૂલી જાય છે. પહેલાં આપણે જે હતું તો એ પ્રમાણમાં થોડું અમથું લાગતું હતું, પણ આ ફેંટાઈ ગયા પછી એનું પ્રમાણ પણ વધી ગયું હોય તેવું લાગે. આપણે ક્રીમને ત્યાં સુધી ફેંટવાનું કે જો આપણું વાસણ પણ આપણે ઊંધું કરીએ તો તેમાંથી તે નીચે ન પડી જાય ત્યાં સુધી આપણે એને ફેંટી લેવાનું. હવે ઘી અને દળેલી ખાંડનું એક ક્રીમી સ્ટ્રક્ચર બનેલું આ રેડી થઈ ગયું છે. તેમાં નાખીશું આપણે એક કપ છીણેલું ટોપરું. જે કપથી આપણે ખાંડ લીધી હતી તે કપ ભરીને આપણે ટોપરું નાખીશું. હવે આને આપણે મિક્સ કરી દઈશું, કેમ કે આપણે કોકોનટવાળી કૂકીઝ બનાવવાની છે એટલે કોકોનટનું પ્રમાણ આપણે વધારે રાખવાનું. હવે આપણે અહીં એક કપ મેંદો લઈ લેશું, તેને પણ આમાં ચાળી લઈશું. જે કપથી આપણે ખાંડ લીધી હોય તે જ કપથી આપણે ટોપરાનું છીણ લઈશું અને તે જ કપથી આપણે મેંદો લઈશું. ત્રણેયનું પ્રમાણ આપણે સરખું રાખીશું.
હવે આમાં આપણે બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર નાખીશું. જો કસ્ટર્ડ પાવડર ન હોય તો તમે બે ચમચી વધારે મેંદો પણ નાખી શકો. અને તેની સાથે આપણે એક ચપટી જેટલું મીઠું નાખીશું અને તેની સાથે આપણે અડધી ચમચી બેકિંગ પાવડર નાખીશું. આ માપ તમે તમારી ઘરની ચમચીથી પણ કરી શકો. અને તેની સાથે વન ફોર્થ ચમચી એટલે કે પાંચ ચમચી જેટલો બેકિંગ સોડા નાખીશું. હવે આ બધી જ વસ્તુને આપણે ચાળી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. જો તમારે એલચીનો પાવડર નાખવો હોય તો અત્યારે આમાં નાખી દેવાનો. આ વસ્તુને આપણે એકદમ હળવા હાથે જ મિક્સ કરવાની છે. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ હળવા હાથે મિક્સ કરી દઈશું. આને બહુ મસળવાનું નથી, એકદમ હળવા હાથે જ આપણે આને મિક્સ કરી અને ડો તૈયાર કરી લેવાનો છે. જો આ તમને અત્યારે થોડુંક છૂટું રહે એવું લાગતું હોય તો તેમાં બે ચમચી દૂધ નાખી શકીએ. મને અહીં મિશ્રણ થોડુંક છૂટું લાગે છે તો હું આમાં બે ચમચી દૂધ નાખીશ. પણ દૂધ તમારે બે ચમચી જ નાખવાનું છે. જો વધારે દૂધ નાખશો તો જ્યારે કૂકીઝ બનશે તો એ અંદરથી સોફ્ટ રહેશે. બે ચમચી દૂધ નાખીને આપણે એને મિક્સ કરી લઈશું. તો આપણે બે ચમચી દૂધ નાખવાથી આપણું મિશ્રણ એકદમ સારી રીતે ભેગું થઈ જાય છે. પણ જો બે ચમચી દૂધ નાખવા છતાં પણ જો આ રીતે આપણું મિશ્રણ ભેગું ન થાય તો એમાં વધારે દૂધ નહીં નાખવાનું, પણ થોડુંક તમે ઘી ઉમેરી શકો. થોડુંક ઘી નાખશો એટલે પછી એ લોટ આ રીતે લોટ બંધાય એ રીતે થઈ જશે. આપણા કોકોનટ કૂકીઝ માટેનો ડો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ કૂકીઝને આપણે ઓવનમાં અને ઘરમાં રહેલી કોઈ પણ કડાઈમાં પણ બનાવીશું. તો ઓવનમાં બનાવવા માટે આપણે આ જે ઓવનની ટ્રે હોય તેને પહેલાં ઘીથી ગ્રીસ કરી લઈશું. ઘીથી ગ્રીસ કરી તેના પર આ રીતે આપણે કોરો મેંદો છાંટી દઈશું. આ રીતે એમાં મેંદો છાંટી મેંદાને આખી ડીશમાં આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે આપણે ઓવનમાં કૂકીઝને બેક કરવા માટે રાખીએ ત્યારે આ રીતે આપણે ટ્રે બનાવી લઈશું. અને આ રીતે ટ્રે ન તૈયાર કરવી હોય તો તમે બટર પેપરનો યુઝ પણ કરી શકો. અને કડાઈમાં બનાવવા માટે આપણે એક આવી ઊંડા તળિયાવાળી કડાઈ લઈ લઈશું. તેના માટે આપણે આ રીતની ઉપર રિંગ મૂકી દઈશું અને આ ન હોય તો તેનામાં તમે ઊંધી વાટકી પણ મૂકી શકો. પછી તેમાં સેટ થાય એ પ્રમાણે આપણે એક ડીશ લઈ લઈશું. હવે આ ડીશમાં આપણે એક તેના જ માપનો એક કાગળ કાપી રાઉન્ડ શેપમાં કાપીને લઈ લઈશું. જો બટર પેપર હોય તો તમે અહીંયા બટર પેપર પણ મૂકી શકો. આ ડીશમાં પણ આપણે નીચે ઘી લગાવી તેના પર જે આપણે પેપર કટિંગ કરીને રાખ્યું છે તે મૂકી દઈશું. પણ આ પેપરનો ટુકડો જે આપણે ન્યૂઝપેપર કે એનો નથી લેવાનો, કેમ કે તેમાં જે ઈંકવાળું હોય છે. તો આપણે આ રીતે સાદું જ નોટબુકનું પેજ લેવાનું છે. આપણે કઢાઈમાં કૂકીઝ બનાવવા હોય તો નીચે આ રીતનું બટર પેપર કે આ પેપર રાખવું ખૂબ જરૂરી છે, કેમ કે આપણે ગેસની ફ્લેમ નીચેથી જ હીટ આપશે તો થોડી જ વારમાં નહીંતર નીચેથી કૂકીઝ લાલ થઈ જશે. તો આપણા તૈયાર થયેલા ડોમાંથી આપણે એક આ રીતે ચમચીની મદદથી આ રીતે થોડો થોડો ડો લેતા જઈશું. જો આપણે આ રીતે ચમચીના માપથી કરીશું તો આપણી બધી જ કૂકીઝ એક સરખી બનશે અને એની થિકનેસ પણ એક સરખી બનશે. જો નાના મોટા કૂકીઝ થશે તો એ પછી જ્યારે બેક કરવા મૂકીશું ત્યારે પતલા હશે તે જલ્દી શેકાઈ જશે ને જે થિકનેસવાળા હશે તે અંદરથી કાચા રહેશે. તો આ રીતે આપણે બધા જ કૂકીઝને રાઉન્ડ શેપમાં ગોળ ગોળ વાળી લઈશું. આપણા કૂકીઝનો આ રીતે મેં બોલ્સ બનાવી લીધો છે. હવે તેને આપણે કોકોનટમાં થોડુંક સ્પ્રેડ કરીશું. કોકોનટ લીધું છે તો તેમાં હું આ રીતે એને મૂકીને સહેજ દબાવી દઈશ. કોકોનટ કૂકીઝ તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે હવે એ ડીશમાં લઈ લઈશું. આવી જ રીતે આપણે ઓવનની અને કડાઈમાં જે બેક કરવાની છે બધી જ કૂકીઝને વાળી લઈશું. આપણા બધા જ કૂકીઝ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આ કૂકીઝને દસ મિનિટ માટે ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈશું. આપણા કૂકીઝ દસ મિનિટ માટે સેટ થાય છે ત્યાં સુધી આપણે આપણી કડાઈને પણ ફૂલ ગેસ પર દસ મિનિટ સુધી ગરમ કરી લઈશું. આમાં તળિયે મીઠું કે એવું નાખવાની કોઈ જરૂર નથી. અને આપણા ઓવનને પણ આપણે એકસો એંસી પર એકસો એંસી સેલ્સિયસ પર પ્રી હીટ કરી લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણી કૂકીઝ બધી સેટ થઈ ગઈ છે. અહીંયા આપણી કઢાઈ પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે જે કઢાઈમાં કૂકીઝ બનાવવાની છે તેને આપણે આ રીતે કઢાઈમાં મૂકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખીશું. હવે આને ઢાંકીને એકદમ ધીમા ગેસ પર પંદરથી વીસ મિનિટ માટે બેક થવા દઈશું. આપણું ઓવન પણ ફ્રી હીટ થઈ ગયું છે. તો હવે આજે આપણે ઓવનમાં બેક કરવાની છે તેને આપણે ઓવનમાં આ રીતે વચ્ચેની સાઈડ રાખી દઈશું અને આને પણ આપણે પંદર મિનિટ માટે બેક થવા દઈશું.
Fifteen minutes later.
પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણી ઓવનવાળી કૂકીઝ બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લઈશું. આપણી આ કોકોનટ કૂકીઝ બની ગઈ છે. તો હવે આને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું, કેમ કે જો આપણે એ ગરમ ગરમ ટ્રેમાં જ રહેવા દઈશું તો આપણી કૂકીઝ ફરીથી ઢીલી પડી જશે. એટલે આને આપણે એક ડીશમાં આ રીતે ટ્રાન્સફર કરી લેવાની. આપણી કડાઈવાળી કૂકીઝ પણ બનીને રેડી થઈ ગઈ છે. તેને પણ આપણે ગરમ હશે ત્યાં જ એક ડીશમાં કાઢી લઈશું.
તો આપણે કડાઈવાળી કૂકીઝને બનતા મારે વીસ મિનિટનો સમય લાગ્યો છે, જ્યારે ઓવનવાળી કૂકીઝને બનતા પંદર મિનિટનો સમય લાગ્યો છે. આપણી બધી જ કોકોનટ કૂકીઝ બનીને રેડી થઈ ગઈ છે. તો જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.